તો વડોદરા સ્માર્ટ સિટીમાં ભુવાએ ભારે કરી છે. વૈભવી એરિયાને જોડતા માર્ગ પર ભૂવો પડ્યો છે. અકોટાના દિનેશ મિલથી ઓપી રોડ તરફ જતા માર્ગ પર ભૂવો પડ્યો. ચાર કોર્પોરેટરો વાહવાહી લૂંટવામાં વ્યસ્ત છે અને સ્થાનિક આગેવાને લોકોના હિતમાં ભુવાને કોર્ડન કર્યો. આગામી ચૂંટણીમાં સારા પ્રતિનિધિઓ ચૂંટી લાવવા લોકોને અપીલ કરી છે. પ્રજાના હિતમાં કામ કરે, નહીં કે પોતાને અડધી રાત્રે ઉઠીને પબ્લિકના કામો કરે તેવા પ્રતિનિધિની જરૂર છે.
આ દિનેશ મિલની બાજુમાં આવેલ પટેલ ચાલીવાળો રસ્તો છે. તમે જોઈ શકો છો, આ ભૂવો ઉપરથી નાનો દેખાય છે પણ અંદર ઘણો બધો મોટો છે, પણ હજુ સુધી તંત્રને કોઈ જાણ નથી. મેં મને ખબર પડી તો મેં તાત્કાલિક બાજુમાં બાજુમાં પતરા લાવ્યા, પથ્થર લાવીને બે બે મૂકી દીધા, જેને કરીને કોઈ જાનહાની ના થાય હેતુથી. પણ અમે તો એવું કહેવા માંગીએ છીએ, વિસ્તારમાં ચાર કોર્પોરેટરો છે, કોઈ કોર્પોરેટર, એક પણ કોર્પોરેટર કોઈ રસ્તામાં મને દેખાતો નથી કે ના કોઈ પબ્લિકમાં દેખાતો. તો અમારે તો પબ્લિકને એવી વિનંતી છે કે ભાઈ, આવનારા દિવસોમાં ઇલેક્શન આવશે તો એવા કોર્પોરેટરો ચૂનો જેને કરીને પબ્લિકને રસ્તામાં ગમે તે કામ પડે તો તાત્કાલિક ઊભા થવા જોઈએ કે નહીં.